રાજકોટના હિરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ મુદ્દે કોંગ્રેસ દ્વારા આજે વિરોધ કરવામાં આવ્યો રમકડાના પ્લેન બતાવીને વિરોધ કરવામાં આવ્યો ઇન્ટરનેશનલ ફ્લાઇટની જગ્યાએ હવે માત્ર ડોમેસ્ટિક ફ્લાઇટ ઉડાવવાનું નક્કી થતાં કોંગ્રેસ કાર્યકર્તાઓએ બહુમાળી ચોક ખાતે રમકડાના પેલેન ઉડાડીને અને સૂત્રોચ્યાર કરીને વિરોધ નોંધાવ્યો હતો કોંગ્રેસનો આક્ષેપ છે કે ભાજપે પ્રજાના ચૌદસો કરોડ રૂપિયાનું આંધણ કર્યું અને હવે માત્ર ડોમેસ્ટિક ફ્લાઇટનું સંચાલન થશે તેમ જણાવાઈ રહ્યું છે હાલ અસ્થાયી ટર્મિનલમાં કાર્ગોનું સંચાલન કરવામાં આવી રહ્યું છે જોકે સ્થાયી ટર્મિનલનું નિર્માણ પંદર ઓગસ્ટ સુધીમાં પૂર્ણ થશે તેવું જણાવવામાં આવી રહ્યું છે કોંગ્રેસ દ્વારા બહુમાળી ચોક ખાતે આજે પ્લેન જે રમોકડાના છે તે ઉડાડીને વિરોધ કરવામાં આવ્યો હતો કારણ કે જે પ્રકારે હિરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ જે છે તે શોભાના ગાંઠિયા સમાન બની રહ્યું હોય તેવું કોંગ્રેસનું કહેવું છે કારણ કે જે સ્થાયી જે ઇન્ટરનેશનલનું પંદર ઓગસ્ટે એરપોર્ટનું કામ પૂર્ણ થઈ છે થઈ ગયા હોવા છતાં પણ જે ઇન્ટરનેશનલ ફ્લાઇટ જે છે તે શરૂ કરવામાં નહીં આવે માત્ર ડોમેસ્ટિક ફ્લાઇટો જે છે તે જ શરૂ કરવામાં આવશે કારણ કે લોકસભાની ચૂંટણી હતી સૌરાષ્ટ્રવાસીઓના મત માટે રીઝવવા માટે ઉતાવળે ઉદઘાટન કરી નાખ્યું હજુ Ruca, ma તેમ છતાં ચૂંટણી હતી મત લઈ લીધા જીતી ગયા હવે ગઈકાલે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાનો એવો રિપોર્ટ આવ્યો કે ઇન્ટરનેશનલ એરપોર્ટો માટે જે માપદંડો હોય છે તે રાજકોટ હિરાસર એરપોર્ટ પાસે નથી એટલે માત્ર વિદેશી ફ્લાઇટો અહીંયાથી ઉડાન નહીં ભરી શકે ડોમેસ્ટિક ફ્લાઇટો ઉડી શકે અરે ભાઈ તમારે ડોમેસ્ટિક ફ્લાઇટોનું એરપોર્ટ બનાવવું હતું તો રાજકોટનું જૂનું એરપોર્ટ હતો જ શા માટે તમે ખેડૂતોની જમીન હડપીને પ્રજાના ટેક્સના ચૌદસો કરોડ રૂપિયાનું આંધણ કર્યું ત્યારે ચૌદસો કરોડના પ્રજાના ટેક્સના પૈસાનું પાણી કરી અને માત્ર હિરાસર એરપોર્ટની જાહેરાત કરી ત્યાં કન્સ્ટ્રક્શન વર્ક પણ હજી પૂરું નથી થયું હજી આવનારા પાંચ વર્ષની અંદર એનું જે વર્ક છે એ પૂરું કરવામાં ઘણો સમય લાગે એમ છે પણ ક્યાંક ને ક્યાંક ઉતાવળે ઉદઘાટન કરી રાજકોટનું જે એરપોર્ટ હતું એરપોર્ટને બંધ કરી દેવામાં આવ્યું એમ ત્યારે પ્રજાના ટેક્સના પૈસા એડે ગયા છે ત્યારે અમે પ્રજાના ટેક્સના પૈસાનો જે વેડફાઈ રહ્યા છે એના પ્રતિકરૂપે ખોટી નોટો બતાવી છે અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટીનું જે ઇન્ટરનેશનલ એરપોર્ટ છે અને હવાનો ગુબારો ફૂટી ગયો છે ત્યારે આ નકલી પ્લેનો અમે ઉડાડી અને સાબિત કરવા માગીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીનો હવાનો ગુબારો આ જ રીતે ઉડવાનો છે કરવામાં આવે કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સર્યૂઝ રાજકોટ